નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના વેડા ગામ ખાતે, જ્યાં અહીંયા વ્યાસવાડામાં શ્રી સતી માતાજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે, જ્યાં સતી માતાજી સ્વયંભૂ બિરાજમાન છે. અહીંયા ભવ્યાતિ ભવ્ય પંદરમા પાટોત્સવની ઉજવણી ચાલી રહી છે, જેના ભાગરૂપે આજે નવચંડી યજ્ઞ ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા છે. આપણી સાથે હાલ ભુવાજી શ્રી ધીરુભાઈ વ્યાસ તથા રાજુભાઈ વ્યાસ તથા ઇન્દ્રોડાથી ભુવાજી શ્રી બળદેવભાઈ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. શું નામ છે આપનું?
નમસ્કાર, મારું નામ ધીરુભાઈ વ્યાસ, સતી માતા મંદિર વેડા.
આ મંદિર કઈ જગ્યાએ ક્યાં આવેલું છે, કયા તાલુકા, જિલ્લા, કયા ગામમાં?
આ મંદિર ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાનું વેડા ગામમાં આવેલું છે અને આ મંદિર સતી માતાજી મંદિર એટલે સ્વયંભૂ માતાજી અહીં સતી થઈ ગયેલો, એ ઉપરથી આ માતાજીનું મંદિરનું નામ સતી માતાજી મંદિર પડેલું છે.
આ મંદિરનો શું ઇતિહાસ છે, ક્યારે સ્થાપના કરવામાં આવી?
આ માતાજીનો મંદિરનો ઇતિહાસ લગભગ અમે સાતમી પેઢી હાલ હાજર છીએ. સાત સાતમી પેઢી એટલે લગભગ સિત્તેર એંસી વર્ષ ગણે તો ચારસો સાડા ચારસો વર્ષ પહેલાં આ માતાજીનો ઇતિહાસ બની ગયેલો છે અમારા પૂર્વજો દ્વારા. અહીંયા અમારા બ્રાહ્મણ પરિવાર છે, વ્યાસ પરિવાર છે. અહીંયા અમારા પાંચ ગામના બધા ભાઈઓ રહે છે. અને માતાજીનો અહીંયા સાસરું અહીંયા થાય છે અને પિયરિયો અહીંયા થાય છે. એ વખતે જ્યારે માતાજીનો જે ઇતિહાસ બન્યો એ વખતે માતાજીના બાળ લગ્ન, પહેલાં બાળ લગ્ન થતો, ચાર પાંચ દીકરીઓ ભેગી પરણાવી દેતા, બે બે ત્રણ મોટી હોય, એક બે નાની હોય તો પરણાવી દેતા. માતાજી શક્તિ સ્વરૂપ હતા, જોગણી અવતાર હતા. પણ લગ્ન થઈ ગયા એટલે માતાજીના જે સાંસારિક જીવન, સાંસારિક જીવનના હિસાબે માતાજીએ એક આવ્યા અને જ્યારે યુવાન થઈને નોણું કરીને જ્યારે સાસરીમાં આવ્યો પછી માતાજી જે સ્વયંભૂ જોગણી અવતાર તો દિવસે ઘરકામ બધું કરતા, રાત પડે એટલે માતાજીઓ જોડે રમવા જતા રહેતા હતા. આવું એક બે દિવસ ચાલ્યું એટલે સાસુનો શક જાગ્યો કે આ ભાઈ રાતે જાય છે ક્યાં. ત્યાર પછી માતાજીના ઘરમાં પૂરીને તાળો મારીને ચોકી પહેરો કરતા, પણ શક્તિ સ્વરૂપ હતા, જોગણી અવતાર, પવન વેગી નીકળી જતા હતા. અને પહેલાં તો જે આજે અત્યારે ગાયો ભેંસો રાખતા એ વખતે પણ ડેરીઓ નથી, એટલે જે દરેકના ઘેર વલોણો વલોવાતો ઘી મોખણ બનાવવા માટે, એટલે સવારના પરમાં દરેકના ઘેર વલોણો હતો. એટલે માતાજીને કીધું હેડો વલોણું વલોઈએ. તો માતાજીને સાસુ વલોણું વલોવી છે. વલોણું વલોવ તો આપણે માખણ લાવવા માટે અંદર ઠંડુ ગરમ પાણી ઉમેરવું પડે. આ પાણી ઉમેરવા માટે માતાજીને કહે છે કે લો પાણી ભરી આવો પાણી આરામથી. માતાજી પાણી આરામ પાણી ભરવા જાય છે, માતાજીને આવતો થોડી વાર લાગે છે. એટલે સાસુને નેણો ટોળો મારવાની ટેવ હતી, તો સર કે પાણી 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 ભરવા જઈએ કે પાણીયારામાં સમય ગઈ. એ જ માતાજીને એક ક્ષણે ક્રોધ લાગ્યો, જમણા પગના અંગૂઠે થાપ મારી અને જમીન માતાએ જગ્યા આપી. એ સદ એ હાથમાંથી ગળો છૂટી ગયો અને સદ એ જમીન માતામાં સમાઈ ગયા. સત જમીન માતામાં સમાઈ ગયા એટલે સતી થઈ ગયો, એટલે અમારી માતાજીનું નામ સતી પડી ગયું.
જ્યારે સાસુ એકદમ વલોણું મૂકીને આવીને જોયું તો નીચે માતાજી સમાતા હતા, એટલે એમને સીધો જ માતાજીનો ચોટલો ચાલ્યો, હાથમાં ફુલાર થઈ ગયો અને માતાજી પાણિયારામાં સમાઈ ગયો. હાલ આપણે પાણિયારાની જગ્યા હાલ મોજૂદ છે. નીચે માતાજીનું સ્વયંભૂ મંદિર છે, ઉપર અમારા પાણિયારામાં માતાજી બહુચર માનવ સ્થાનક છે, બાજુમાં મેલડી માતા છે. એ વખતે અમારા સાડા ચારસો વર્ષ પહેલા આ માતાજી સમાઈ ગયેલો. અમે હાલ સાતમી પેઢી છીએ.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
રાજુભાઈ વ્યાસ.
રાજુભાઈ, આ મંદિર કઈ જગ્યાએ, શું શું ધાર્મિક ઉત્સવો યોજાય છે?
આ મંદિર સ્વયંભૂ મંદિર છે. આ મંદિરમાં મા જગદંબા, મા સતીમાં સમાયા છે. એટલે એનો ઇતિહાસ એવો છે કે હોળી ધૂળેટી ફાગણ સુદ ચૌદસના દિવસે મા જગદંબાના અહીંયા પલ્લી ભરાય છે, જે પલ્લીના દર્શન કરવા માટે લોકો ઉમટી પડે છે. અને પલ્લી ભરાયા પછી રાત્રે મા જગદંબા પોતે સ્વયંભૂ આવીને દર્શન આપે છે. અને પછી અમારે ત્રણ દિવસનો પ્રોગ્રામ કરવાનો હોય છે. એમાં ફાગણ સુદ ચૌદસે માતાજીનો પાવાગઢવાળીમાં કાળીનો નાનો ગરબો નીકળે છે અને હોળીના દિવસે મા જગદંબાનો મોટો ગરબો નીકળે છે. અને ધૂળેટીના દિવસે અહીંયા માનવ મહેરામણ ઉપટે એટલા માણસો અહીંયા રામ રાવણનું યુદ્ધ જોવા આવે છે.
આજે શું કાર્યક્રમનું અહીંયા આયોજન રાખવામાં આવ્યું છે?
ગઈકાલે અમે અહીંયા મા જગદંબાના રાજ રાજેશ્વરી સતીમાના ગરબા રાખ્યા હતા, જેમાં પેથાપુરના ગાયક વાઘે ઢોલના ગાયક એવા રતનસિંહ વાઘેલા પધાર્યા. એમણે ખૂબ જ ઉત્સાહથી અને ઉમંગથી અમારી ભાઈ અમારા બહેનો ભાઈઓને તથા બધે દરેકને ખૂબ જ આનંદ કરાયો અને રાતના ત્રણ વાગ્યા સુધી ગરબા ગવડાયા.
આજે શું કાર્યક્રમ?
આજે મા જગદંબાનો નવચંડી યજ્ઞનો કાર્યક્રમ છે. તેમાં અમારા બાવન સમાજના અમારા બાવન ગામ છે, એ બાવન ગામમાંથી પણ અહીંયા મહેમાનો ઉમટી રહ્યા છે, એમનું અમે સ્વાગત કરી રહ્યા છે. અને ગામના પણ ગામ અમારું આખું કોઈ પણ સમયે અમે એક આકલ કરીએ એટલે ગામ તૂટી પડે છે, ગામ અમને ખૂબ જ મદદ કરે છે. એવા વેડા ગામમાં આ પ્રસંગ થઈ રહ્યો છે. સૌનો અમે આભાર માનીએ છીએ.
નમસ્કાર બુઆજી, શું નામ છે આપનું?
બળદેવભાઈ કાળાભાઈ ઇન્દ્રોડા.
બળદેવભાઈ, શું જણાવવા માંગશો, માતાજી કેવી રીતે શ્રદ્ધાના આસ્થાના?
આ આ લોકો જે આ વ્યાસ બ્રાહ્મણ છે, આ સતી માતા કોઈ ક્યાંયથી લાવેલા નથી, એ તો પ્રગટ જ થયેલા છે. અને જે એમની વ્યાસની દીકરી હતી, સમૂહ લગ્ન પહેલાં થતા હતા એ વખત આ આના હાથે જોગણી માતાનો હાથો હતો. પછી એ આ લોકોને કંઈ ખબર ના પડી, આના લગ્ન ગામમાં ને ગામમાં જ થાય, એમને એક જ ગામમાં થાય, એટલે એ વખત આના લગ્ન થઈ ગયા. પણ પછી તો માતાજી એમના કોઠે આવવા માંડ્યા, રાતે રમવા માંડ્યા, એટલે પછી ઘરવાળા સાસરી પક્ષવાળા બહુ મેણા માર્યા, એટલે એ માતાજી એ દિવસ ધીરુભાઈને જે કહ્યું કે પાણી સમય ગયા, એ રીતે સમય ગયા. પછી આજે આ લોકો આ માતાજીના નામથી, મહાકાળીના નામથી હોળી ધૂળેટીના દિવસ એવો પ્રસંગ કરે છે તે અહીં જગ્યા ન મળે. અને પાછું આજે કળયુગ છે, છતાંય આ સોયનો મોટો સોયો લઈ અને આ ગાલેથી કાઢીને આ ગાલે બહાર કાઢે છે. આજે મોજૂદ કરે છે આ લોકો, અને આજે પણ તે એ જ પોઝિશન છે. આજે માતાજી હાજરા હાજર છે અને આજે નવચંડી અગ્નિ છે અને દુનિયાના લોકો એમના બાવન ગામ, બીજા અમારા જેવા ભુવા સંતોને, દરેક ભુવાને અહીં બોલાવી અને આ દરબારાનું ગામ છે પણ એટલો સપોર્ટ કરે છે તો એની કોઈ ખામી નહીં. અમે પણ વર્ષોથી એકન આવીએ છીએ, અમને પણ એટલો બધો આનંદ થાય છે. અને માતાજી તમને અમને દરેકને સુખી રાખે. બોલો સતી માત કી જય.